એ ભાઈ,
હાલો થાજો નવાના ગભલ્યાની બિહારનો.
એ શોભાવાળું, આ સભાની વસ્તીનો મારા ચિરંજીના ભગવાન ખૂબ ખમા. ભુવો ભક્તો, મારી નાતની વસ્તીનો મારો ચિરંજીનો રામ ખૂબ ખમા કે છે. સોમા ભુવા, પપ્પા પ્રવીણભાઈ, વાઘુ ભુવા, રોમ મારો ખૂબ ખમા કર્યો.
મામા.
આ ઘાટના ભગવાન, નાતના રબારીઓ મારા ચેહરના રોમ ખૂબ ખમા કર્યો ભાઈ. પણ આ મેલડીના ગોગાના જોગણીના ભગવાને ભુવો પાવડીઓ આદર્યું છે, ધણીને આદરીને બેઠા છે. તે બકા આ બેઠાનું રોમ પટેલો, આ દેવીના દીવાનો રોમ હશે, થેલો ભરવું હશે ભાઈ.
બાપા બાપા.
વાઘુભાઈ, જો હારું ભાઈ, પકા ભગવાન ખમા કરી રહ્યો છે. હું રતનની ચેહર ખમા કરી રહી છું. આ સભાને પ્રવીણ માસ્તર આશીષ, પણ વેળાઈ ચોઘડિયાની ઈટ ચોટી છે. તે ભૂવો પાવડિયું એના દીવાની શરત રાખશો તો મારો રોમ કોઈ દાડો દીવો નહીં કરું. એવું સભાવાળો, હું ખોભલ્યાની હું પંચાંગન મઢિયારા રહેનારી છે. આ નાતનું પેટ ભરીને આશીર્વાદ ભાઈ. મારી નાતનો ગોગો વાઘુ ભુવા પગા સુમાનાથનાર બારીઓ ખમા પૂછું.
વગળના ચૌદ વેદ ભણેલી ચિહરાઈ.
પટેલો ખમા કમું છું, સુમા ભુવા ભોળના લડતું કો ખમા કમું છું. એ બકા, આ સુભાનો ભગવાન ખમા કે છે, હું માધાની માતા ખમા કું છું. ભાવાળો મોનાથની ચહેર છું.
બાપુ બાપુ.
એ ભાઈ ભાઈ, આદરેલાનું તળમોળ મારો સીતારામ રાખશે. બાબા ડાયાલાલ ભગવાન પેટ ભરી નાસી આલે છે. અનિલ મુ ચહેર ખમા કું ભાઈ. તે પલોટી વાડી છે, પટેલના ઓગણા અવસર છે, તમારી રબારી પલોટી વાડી છે. તે દેવીના દીવાના ભગવાનના વડાયેલી પલોટી કોઈ દાડો રબારીઓ રોમ નહીં ખાવી એવું હું પ્રવીણ માસ્તર ચહેર કહું છું ભાઈ. એ હારું પગા મારી ડાકુવાસી ખમા કું છું. બાપુ ભુવા, હું તમારી નાથની ચહેર છું. પાવડિયા દેવીનો ભોનું ગોગળિયાની ચહેર છું.
ભાળો હીરા ભુવા ઝોપો ટોટો કરું છું.
લે ભાઈ, હારું ભાઈ માસ્તર, આ મોડવા મોતી ટોકી ગયા એવું મારા રોમકી છે. એ સભાના માનવીઓ, મારી કળકુવાસી મજા. હું પ્રતાપગઢના મઢની માતા સભાનું ખમા કહી દઉં છું. મારા ચહેરના ભગવાન આ ફૂલો મજા કરી રહ્યા છે ભાઈ. મારી નાતની પોચ પાઘડી ભાડું એટલે દાયલાલ હું ચહેર રાજી રાજી થઈ ગયો ભાઈ. એ ભાઈ, નાત ભાડે હું ઉજળી છું બકા ભાઈ.
માં.
તે મરતોલી ગણો, જગતમાં ગણો બાપા, હું ચહેર એક ના એક છું ભાઈ. શું કહું છું, જેની જેવી રહેણી કેણી એવા રોમસી પટેલો. ત્યાં પટેલના ઘેર મોડવો છે, ત્યાં આશીષના માસ્તરની રહેણી કેણી છે, ત્યાં દેવોના દીવા છે. નકર ભાઈ, અત્યારે પટેલના ઘેર દીવો કરવો એટલે મોથાનો દુખાવો છે. પણ તમારી રહેણી કેણીના રોમ છે તો કોઈ દાડો તમારી પેઢી ઝોલો નહીં આવે એવું સભાના મોનવે હું માધા લાલજીની માતા કહું છું. હાચવજો એને, તે હાથમાં ખુલ્લો પડે ને ડાયલાલ હાચવો તો ભાઈ કોઈ દાડો હો વર્ષે ખુલ્લો ફૂટો એ તમને હાચવો તો કોઈ દાડો પેઢીએ સોમાં ભુવા પવા ન આવે ભાઈ. જય સભાની જય, જય ભગવાન.